ચાલો તો ફેમિલી, કેમ છો બધા? બધા મને તો મારા જય માતાજી, જય દ્વારકાધીશ. હું પણ મજામાં, પણ તમે પણ મજામાં જ હશો મારા વાલા. તો ચાલો, જો આપણે છે આજે જમનાગીરી બાપુની તિથિ નીલકંઠ મહાદેવ મંદિરે, તો આપણે જવાનું છે ન્યા કણે. આજે છે ગામ સમસ્ત ગામ ધુમાડો બંધનું આયોજન રાખેલું છે. તો ચાલો આપણે હવે જવાનું છે ન્યા કણે. અત્યારે અત્યારમાં સવાર સવારમાં તો અમે સાંજે તો હતા, પણ આપણે સાંજે શૂટિંગ નહોતું ઉતાર્યું. જે બધું રસોઈની જે તૈયારી કરતા હતા મિષ્ટાનની તે, કારણ કે મેં કીધું સારું રિઝલ્ટ આવે કે ન આવે, થોડુંક અંધારાવાળું હતું એટલે મેં સાંજે બ્લોગ નહોતો ઉતાર્યો. તો આપણે અત્યારે હવે બ્લોગ ઉતારીશું. તો હવે ચાલો આપણે કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહીએ મિત્રો. તો ચાલો મળીશું હવે નીલકંઠ મહાદેવના મંદિરે જઈને જમનાગીરી બાપુની તિથિમાં. ચાલો જો આપણે પહોંચી ગયા છીએ નીલકંઠ મહાદેવ મંદિર. જો આપણે નીલકંઠ મહાદેવ મંદિરે દર્શન કરવા માટે આપણે પહોંચી ગયા છીએ. હવે જોવો જોઈએ અમારા છે જમનાગીરી બાપુ આશ્રમ. આજે છે ગામ ધુમાડો બંધ, તો આપણે શિવ આપણે પહોંચી ગયા હવે નીલકંઠ મહાદેવ મંદિરે દર્શન કરવા માટે. અને ગામ દ્વાડા બધી જો સરસ મજાનો બગીચો પણ છે. આપણે હજી બે દી પહેલાં જ અપલોડ કર્યો હતો ઓલો આપણે શંકર મંદિરનો, પણ જો આપણે જમનાગીરી બાપુનો ધૂણો, જમનાગીરી બાપુ આશ્રમ નીલકંઠ મહાદેવ. આપણે જો ફરતો દર્શન કરી લો વાલા બધા. આ છે અમારે જમનાગીરી બાપુ. જો આ તસવીર રહી તે જમનાગીરી બાપુની તસવીર છે મારા વાલા. અને અમારે જો બુધાભાઈ એટલે વિભાભાઈ આવી ગયા છે દર્શન કરવા. વિભાભાઈ જો ધૂણાને તિલક પણ લગાવી દીધું છે મારા વાલા. અને આપણે જો સરસ મજાના દર્શન કર્યામાં. અને હવે જો આપણે અહીં આગળ પછી આગળ કન્ટિન્યુ લોગમાં જોડાયેલ રહેજો. નીલકંઠ મહાદેવ કોમેન્ટમાં લખી નાખજો જય જમનાગીરી બાપુ. તમારા વાલા કોમેન્ટમાં જરૂર લખજો જય જમનાગીરી બાપુ. આ અમારે મુન્નાભાઈ આવી ગયા છે દર્શન કરવા માટે. મુન્નાભાઈ પણ સરસ મજાના દર્શન કરી લીધા છે મારા વાલા. જય જમનાગીરી બાપુ, નીલકંઠ મહાદેવ, હર હર મહાદેવ.
આવો આવો બાબા દાદા.
જો
મારા મામા લઈ ગયો.
હા, તારા મામા લઈ લીધા છે બસ ને. જો હા, તારા બધો હાકરની સેવા કરી રહ્યા છે, પરસાદીની તૈયારી કરી રહ્યા છે વાલા મિત્રો.
માર મારા મામા માનતા હતી અહીંયા.
હા, એન આની માનતા છે.
હા, મારા મામા
હા, જો આની માનતા છે ભાઈ હાકરની. હા, જો હા, છોકરાને બારોબાર હાકર વેચી છે અત્યારમાં.
એને છોકરાને બારોબાર વેચાણ હતી. હા,
જો નીલકંઠ મહાદેવ મંદિરે જમનાગીરી બાપુના આશ્રમે.
જમનાગીરી બાપુ ને
હા, જમનાગીરી બાપુનો આશ્રમ.
આપણે મેળો હાથ બતાવવાનો. હા, મને.
ભણી લે.
હા, અમારા સુભાષભાઈ જો, મારા અશ્વિન દાદા રૂપિયા દેખાડે. હા, લખાઈ નાખ્યું એમ હો. હા હા, રૂપિયા દેખાડે તમે દઈ દી. ચાલો, જો અમારે મોહિતભાઈ દર્શન કરી રહ્યા છે સરસ મજાના. જો અમારે છે અમારો નાના ભાઈનો છોકરો છે મોહિતભાઈ, તે જો જે સરસ મજાના દર્શન કરી રહ્યો છે મોહિતભાઈ અમારે. જોવો છે, જય મહાદેવ, હર હર મહાદેવ. જો ફૂલડા પણ ચડાવી રહ્યો છે અમારે મોહિતભાઈ, સરસ મજાના દર્શન કરે છે. જો અમારા મોહિતભાઈ, અમે ઉલામણાનું નામ અને હાથીભાઈ કેવી છે. જો અમારે જો અમારા હાથીભાઈ કેવી આમ. જય મહાદેવ, હર હર મહાદેવ. અમારે જો આ વિજયભાઈ, અમારા વિજયભાઈનો છોકરો છે, એ અમારે નીલ નીલકંઠ મહાદેવને જો સેવા કરી રહ્યા છે સરસ મજાની. ફૂલડાનો શણગાર કરી દીધો છે અને જે ચાલુ જ છે કામ. તો સરસ મજાના આપણે દર્શન કરી લો મારા વાલા. નીલકંઠ મહાદેવ, હર હર મહાદેવ. આપણે ના જો સવાર સવારમાં પહોંચી ગયા હતા નીલકંઠ મહાદેવ મંદિરે. તમે બધા દર્શન કરી લ્યો મારા વાલા. અહીંયા પણ સરસ મજાના દર્શન કરી લો. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. જય નીલકંઠ મહાદેવ, શ્રી કષ્ટભજન દેવ, શ્રી અહીંયા શ્રી વિઘ્નહર્તા દેવ, શ્રી ગણપતિ દાદા વિઘ્નહર્તા દેવ. જય શ્રી ગણેશાય નમઃ. સરસ મજાના દર્શન કર્યા. અમારે તો મોહિતભાઈ ના પણ આવી ગયા દર્શન કરવા માટે કે હું મારે દર્શન કરવા. અમે ચાલો અહીંયા આપણે બહારનું જરાક લોકેશન બતાવી દઈએ તમને. સરસ મજાને જો અહીંયા પણ સરસ મજાનો શણગાર કરવા માંડ્યા છે. અમે જોવો જોઈએ. હર હર મહાદેવ, હર હર મહાદેવ. આજે છે જમના ગીરી બાપુની તિથિ, તેનું આયોજન છે ગામ ધુહાડો બંધ, ગામ સમસ્ત ગામ સમસ્ત ગામ ધુવાડો બંધ રાખેલો છે. તો ચાલો જુઓ, અહીંયા જો અમારે આંબો છે સરસ મજાનો. આગળ હમણાં તમને બગીચામાં દેખાડે છે તે આ છે પહેલો આંબો. અહીંયા બગીચામાં પહેલાં હતા, પહેલાં આંબો હતો મંદિરે. સરસ મજાની કેરીઓ પણ આવી છે, ફળ પણ સરસ મજાનું છે. તો ચાલો પછી હમણાં આપણે હવે અહીંથી પછી હવે આગળ મળીશું. કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહીજો મારા વાલા. હવે આપણે આગળ છે છે લોકેશન બધું બતાવી દેવી, કારણ કે સવાર સવારમાં જે ભક્તો હરિભક્તો બધા જે ગામનો જે બહુ એટલે બધા જે આવ્યા ન હોય.
ચાલો કન્ટિન્યુ લોકમાં જોડાયેલ રહીજો. જો અમારા બે બહેનો આવી ગયા છે દર્શન કરવા માટે. ચાલો મિત્રો, હવે તમને બતાવી દેવી અહીંયા પ્રસાદ, મહાપ્રસાદ. જો લાડવા, મહાપ્રસાદમાં લાડવા પણ તૈયાર થઈ ગયા છે મારા વાલા. જો આ સાંજે બનાવ્યા હતા, આપણે સાંજે શૂટિંગ નહોતું ઉતાર્યું કારણ કે બરોબર એવું લોકેશન આવે ન આવે તે માટે, રિઝલ્ટ ન સારું આવે ને એટલા માટે આપણે સાંજે નહોતું શૂટિંગ ઉતાર્યું. કીધું ચાલો અત્યારે બતાવી દેવી, કારણ કે મારા ઓલા ગામ ધુવાડો બંધ છે એટલે તો એટલો પ્રસાદ જોઈવી તે મહાપ્રસાદ. હજી આઈન પણ એક સોકી ભરેલી છે, પણ ત્યાં અંદર લાઇટ અંદર બંધ છે ને એટલે તમને ત્યાં નથી બતાડતો મારા વાલા. બે સોકી ભરી હતી મોટે મોટી, કારણ કે ભાઈ સત્તર અઢાર મણનું થાય. અને જો સરસ મજાની દાળ રસોઈ બની રહી છે. તો ચાલો હવે આપણે મુજબ દેવી છીએ.
મારા બટુ કાકા,
હા, આમાં ક્યાં હાલે હું હું ભૂંગળો
પૂરી કાકીના હજમણ હજમણ
જા માર દિલીપભાઈ. હા, બે હું શું મોટું નહીં કરે, એ બે ફોનમાં ગીરી ગયા છે. જો હા, જો એ બે ફોનમાં હતા. જો હવે કે ના, અમારા જાદવ પરિવાર શું કરે છે?
બેઠા છો.
હા, જાદવ પરિવાર બેઠા છે. જુઓ, હા, અમારા મિત્ર ફ્રેન્ડ છે બધું સર્કલ. ભાઈ ભાઈ અમારા ઋષિભાઈ કેમ છે પેલા? મોજે મોજ ને તો વાંધો નહીં.
ચાલો મિત્રો, જો સરસ મજાનો તમને બગીચાનું લોકેશન બતાવ્યું. સરસ ફળ છે, આંબા, ચીકુડી બધી ઝાડવા છે. અને જો અત્યારમાં પછી તો હવે જો બાળકો પણ સરસ મજાના રમવા આવી ગયા છે હવે તો. જો સરસ મજાના આપણે બગીચામાં બધે તમને દેખાડ્યું અમારા ગામનો નીલકંઠ મહાદેવ મંદિર. જો મહાપ્રસાદની તૈયારી થઈ ગઈ છે. જો મળ્યા છે અમારા ભરતભાઈ ને બધા અમારા કાકા ને બધા, જો મળ્યા લાડવા ભરવા. હવે થવાનું છે, રસોઈની તૈયારી થઈ ગઈ છે મારા વાલા, અને અમે બેહારવાના છે જમવા માટે. તો જો હવે કાઉન્ટર ગોઠવવું બધું મૂકવું પડે ને તે માટે જો હવે લાડવાનું બધું થઈ ગયું છે તૈયાર. તો ચાલો મિત્રો, હવે પ્રસાદ લેવાની તૈયારી થઈ ગઈ છે. તો ચાલો બધા મિત્રો પ્રસાદ લેવા પણ. તો અમારા ભરતભાઈ સરસ મજાના ભરી રહ્યા છે લાડવા, કારણ કે તમને સવાર સવારમાં પહેલાં આગળ બતાવ્યા હતા લાડવા, તે જ જગ્યાએ છે. જો અમારે અહીં સરસ મજાના જો અમારા મિત્ર ફ્રેન્ડ ઊભા રહી ગયા છે કાઉન્ટરે. આ અમારો બધા સબસ્ક્રાઈબર પણ છે, અમારા મિત્રો પણ છે, ભાઈઓ પણ છે. આ અમારો ફ્રેન્ડ સર્કલ છે બધું, મિત્રો સર્કલ. જો લાડવા, મરિયા, દાળ અને ભાત, આટલી વસ્તુ હતી ભાઈ. જો અમારે ક્યાં છે સરસ મજાના બધા મિત્રો ઊભા રહી ગયા છે. જો સંતો પ્રસાદ લેવા પણ બેસી ગયા છે હવે મારા વાલા, કારણ કે સંતોથી શરૂઆત કરવી પડે પ્રસાદ લેવા માટેની. તો જો સંતોને પણ પ્રસાદ લેવા માટે બેહારી દીધા છે. અને જો આપણે સરસ મજાના બાલકગીરી બાપુ, જમનાગીરી બાપુના દર્શન કરી લો. જો મારે છે આ જમનાગીરી બાપુ, તેમના પણ દર્શન કરી લો. આ છે બાલકગીરી બાપુ, તેમના પણ દર્શન કરી લો મારા વાલા. સરસ મજાના જય જમનાગીરી બાપુ.
કોમેન્ટમાં લખી નાખજો. ફાગણ વદ ને ત્રીસ ચોથ. અહીંયા જો આ બાલકગીરી બાપુ, તેમની પણ સમાધિ છે. સરસ મજાના દર્શન કરી લેજો. હર હર મહાદેવ કોમેન્ટમાં લખી નાખજો મિત્રો. તો ચાલો હવે આપણે જઈએ આમાં આગળ જવી, પછી તમને બતાવી દેવી. કારણ કે હા જો બાળકો બે ગયા જમવા. જો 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 બાળકો પ્રસાદી લેવા બે ગયા છે. હવે જોવો જોઈએ. હા, પ્રસાદી લેવા એમ કહેવાય.
હાલો, અત્યારે પ્રસાદી શરૂ થઈ ગઈ છે. ગામમાંથી તમામ વર્ણના બહેનો અને બાળકો પ્રસાદી લેવા શંકર દાદાના મંદિરે પધારો અને નાની નાની દીકરીઓને કાઉન્ટરે પીરસવા માટે ઊભું રહેવાનું છે.
ગાડીઓ આવી ગયો. હા, ધાર્મિક આવી ગયો. તો હમું જો તને તને અડધા યુટ્યુબર ઓળખે છે. હવે ઉતરે.
હરખો લઈ લો, એને ઓલા હરખો લેવાનો.
હા, કાંઈ નાખો પછી દેજો, પછી અમે કાલ જોઈશું તમારું, બરોબર?
હા.
હવે તમારે કોણ કોન્ટ્રાક્ટ થયો? ઓલા પેલા લઈ લો, બે જાવ કોકને જમી લીધું ને જાણી તો એને કહેવાય. કા કોઈ ઉભા રહ્યા જોયું ને મુકા હોય આમ.